રાજ્યમાં તાજેતરમાં મોરબી પુલ, હરણી તળાવ અને રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોનમાં બનેલી આકસ્મિક ઘટનાઓમાં મોટી જાનહાનિના બનાવોને જોતા હવે સરકાર પોતાના કાયદામાં સુધારો કરવા જઈ રહી છે, જેમાં માનવ સર્જિત અથવા તો બેદરકારીને કારણે થતી હોનારતોના આવા કેસોમાં સજાની જોગવાઈઓ વધુ કડક કરવા સરકાર હવે ગુજરાત ફાયર પ્રિવેન્શન અને લાઈફ સેફ્ટી મેજર્સ રેગ્યુલેશન એક્ટ બે હજાર સોળમાં સુધારો લાવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મુખ્ય સચિવ રાજકુમાર તથા અન્ય ઉચ્ચ અધિકારીઓ વચ્ચે ગાંધીનગરમાં યોજાયેલ બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. વસ્ત્રાપુરમાં હિન્દુ યુવતીનું બોગસ આધાર કાર્ડ બનાવી હોટલમાં લઈ જતા વિધર્મી પ્રેમીની પોલીસે ધરપકડ કરી છે, જેમાં વસ્ત્રાપુરની એક હોટલમાં વિધર્મી યુવક હિન્દુ યુવતીને લઈને આવ્યો હોવાની બાતમી મળતા વીએચપી અને બજરંગ દળ દ્વારા તપાસ કરવામાં આવી હતી, જે બાદ પોલીસે હિન્દુ યુવતીને હોટલમાં આપવામાં આવેલ આધાર કાર્ડ તપાસતા જાણવા મળ્યું હતું કે યુવકે હિન્દુ યુવતીના આધાર કાર્ડમાં છેડછાડ કરીને તેને મુસ્લિમ બતાવી હોટલમાં લઈ જતો હતો. ત્યારે પોલીસે આરોપી રેહાન શેખની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વીજ કનેક્શન કાપવાની, ખોટો કેસ કરવાની કે અન્ય બાબતે મેસેજ કે કોલ કરીને છેતરપિંડી કરવાના અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે, ત્યારે હવે પીએમ કિસાન યોજનામાં આર્થિક મદદ કરવાના નામે છેતરપિંડી કરતી ગેંગ સક્રિય થઈ છે, જેમાં ગઠિયાઓ ખાતામાં નાણાં જમા કરાવવા માટે લિંક મોકલીને બેંક એકાઉન્ટની વિગતો મેળવી છેતરપિંડી કરી રહ્યા છે. જેથી અમદાવાદ સાયબર ક્રાઇમ દ્વારા આ પ્રકારની લિંક પર ક્લિક ન કરવા તાકીદ કરવામાં આવી છે.